નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે આપની યુટ્યુબ ચેનલમાં. મિત્રો, દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના પર લક્ષ્મીજીની કૃપા સદા બની રહે. ધનની દેવી લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ મેળવવા માટે લોકો અલગ અલગ ઉપાય કરે છે. માતા લક્ષ્મીની તમારાથી પ્રસન્ન છે કે નહીં તે જાણકારી આ સંકેતો પરથી લગાવી શકાય છે. પહેલું, સાવરણી લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. જો તમને સવાર સમયે કોઈ કચરો વાળતા દેખાય તો સમજી જજો કે તમારે ઘરે માતા લક્ષ્મીની કૃપા થવાની છે. જ્યાં સવારે શંખનો અવાજ સંભળાય તો તે લક્ષ્મીજીના આગમનનો સંકેત માનવામાં આવે છે. ઘુવડ માતા લક્ષ્મીની સવારી છે. એવામાં ઘુવડ દેખાવાનો મતલબ છે કે તમારા ઘરમાં લક્ષ્મીજી પ્રવેશ કરવાના છે. જો તમારા ઘરમાં કાળા રંગની કીડી જોવા મળે છે તો સમજી જજો કે તમને અપાર ધનની પ્રાપ્તિ થવાની છે. જમણા હાથમાં સતત ખંજવાળ આવતી હોય તો પણ માતા લક્ષ્મીનો આગમનનો સંકેત માનવામાં આવે છે. હાથમાં ખંજવાળ આવવાનો મતલબ પૈસા મળવાના છે. મિત્રો, હવે આપણે જાણીશું કે માતા લક્ષ્મીની કૃપા મેળવવી હોય તો ઘરમાં કઈ વસ્તુ રાખવી જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ કરી દેજો, જેથી આવી અવનવી માહિતી આપણા સુધી મળતી રહે. મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો. મિત્રો, પહેલું છે મોરપીંછ. ઘરના મંદિરમાં મોરપીંછ રાખવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે ઘરમાં મોરપીંછ હોય છે ત્યાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે અને આ ઘરમાં માતા લક્ષ્મીનો પણ વાસ માનવામાં આવે છે. બીજું છે કમળ. દેવી લક્ષ્મીને કમળનું ફૂલ ખૂબ જ પ્રિય અને આ ફૂલ પર દેવી લક્ષ્મીજીનો વાસ માનવામાં આવે છે, જેથી જે દેવી લક્ષ્મી તેમની પૂજાનું કમળનું ફૂલ ચોક્કસપણે અર્પણ કરવામાં આવે છે. મા લક્ષ્મીની પૂજામાં તમારે રોજ કમળનું ફૂલ ચડાવવું જોઈએ. ત્રીજું છે ગંગાજળ. હિન્દુ ધર્મમાં ગંગાના પાણીને પવિત્ર જળ માનવામાં આવે છે, તેથી જ તે વર્ષો સુધી બગડતું નથી. ઘરમાં ગંગાજળ અવશ્ય રાખવું જોઈએ. સમયાંતરે જે આખા ઘરમાં છાંટવું. આમ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ચોથું છે દક્ષિણાવર્તી શંખ. પૂજા ગૃહમાં દક્ષિણાવર્તી શંખ રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ શંખનો સંબંધ મા લક્ષ્મી સાથે છે, એટલા માટે જ જે ઘરમાં દક્ષિણાવર્તી શંખ હોય છે ત્યાં દેવી લક્ષ્મીની કૃપા વરસે છે. બીજી તરફ શુક્રવારે પણ દક્ષિણાવર્તી શંખમાં લક્ષ્મીજીને અભિષેક દક્ષિણાવર્તી શંખ પૂજા ગૃહમાં દક્ષિણાવર્તી શંખ રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ શંખનો સંબંધ મા લક્ષ્મી સાથે છે, એટલે એટલા માટે જ ઘરમાં દક્ષિણાવર્તી શંખ હોય છે ત્યાં દેવી લક્ષ્મીની કૃપા વરસે છે. બીજી તરફ શુક્રવારે માં દક્ષિણાવર્તી શંખમાં લક્ષ્મીને અભિષેક કરવો જોઈએ.
મિત્રો, આવી જ અવનવી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આભાર.